શું કે વાલાભાઈ, કેવું છે?
હાઈ ક્લાસ હતો, સારું છે.
હા, શું તકલીફ હતી કહો, બધી વાત કરો માંડીને.
પહેલાં હું સાહેબ અહીંયા આવ્યો ને ત્યારે મારા કમર, આ આખો પગ અને આમાં બેમાં ખાલી ચડી હતી બંને પગ.
હા હા હા, બંને પગમાં. હમ.
પછી અહીંયા પેલી સારવાર તમે કરી ને સાહેબ, ત્યારે હું અહીંથી હેઠો ગયો ને તો હું સીધો થઈ ગયો.
હા. હમ. એવું છે.
આમાં જે ત્રાહો હાલતો હતો ને એ હું સીધો થઈ ગયો અને તે તો સારું થઈ ગયું.
ત્રાંસા ચાલતા હતા. હા હા હા.
એટલે મારા ભાઈને બધાને છોકરાને કીધું મને અહીંથી બહુ હાઈ ક્લાસ છે.
ફેર પડશે.
અને હું દવાખાને ગયો ને સાહેબ તો ત્યાંથી મને કોઈ ફેરફાર નહોતો. દવા આપી પણ
હા, સૌથી પહેલાં શું થયું હતું એ વાત કરો. શું તકલીફ હતી તમને, ક્યારે થયું હતું, શું થયું હતું?
પહેલાં તો હું જંગલમાં કામ કરતો એટલે કંઈક મારાથી ઉપડાઈ ગયું હોય કે ઉચકાઈ ગયું એવું, પણ ખ્યાલ નથી થયો ક્યારે થયું છે.
વજન ઉપાડવાને કારણે. હા હા. શું થયું એ ત્યારે?
6-7 મહિનાથી એવું.
શું થયું હતું? 6 મહિનાથી તકલીફ હતી ત્યારે સીધું જ કમર પકડાઈ ગઈ?
હા, સીધી જ કમર પકડાઈ ગઈ અને આ પગ પકડાઈ ગયો, એક પગ પકડાઈ ગયો.
હમ હમ. એક પગ પકડાઈ ગયો. હા હા, એટલે 6 મહિનાથી તકલીફ હતી ને?
હા, 6 મહિના છે.
6 મહિનાથી બહુ દુખતી હતી.
હા, બહુ બહુ સાહેબ.
પહેલી વખત આવ્યા ત્યારે તો બહુ તકલીફ હતી.
ત્યારે તો એમ થાય કે આમ હુવાય નહીં, બેહાય નહીં, એમ થાય રોવાઈ જાય, નીંદર નથી આવતી.
હા, નીંદર જ નહોતી આવતી એવું હતું.
તમને જોયા પછી એમ થઈ ગયું ના ના ભગવાન જ, તમે ભગવાન જ છો સાહેબ.
એ ભગવાન તો ઉપરવાળા, આપણે તો ક્યાં છે, આપણે મહેનત કરીએ. મેઇન વસ્તુ એ છે કે તમે વજન ઉપાડવાને કારણે તમારા કમરમાં દુખાવો થઈ ગયો અને એના કારણે આખો પગ દુખતો હતો.
હા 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 હા, 6 મહિના
એવું 6 મહિનાથી ચાલતું હતું. તો 6 મહિનાથી તકલીફ હતી તો તમે કર્યું શું?
પછી મેં કીધું આ કામ કરી છે એટલે સારો આમ થાકડો લાગ્યો હોય છે એવું હતું મને, એટલે એના હિસાબે.
હા હા.
પણ જે ખાલી ચડી ને તઈ પછી તઈ ડૉક્ટરને બતાવ્યું મેં.
પછી દવા લેવા ક્યાંય ન ગયા? ખાલી ચડી, અચ્છા. ત્યાં સુધી રડ્યો.
હા, ત્યાં સુધી
પછી ખાલી ચડવા ગયા, ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે શું કીધું?
ડૉક્ટર કે ઓલો ફોટો પાડ્યો ને એમાં કે તમારે મણિકાની પાંચમી નસ છે એ દબાય છે.
હમ. દબાઈ છે. પછી
પછી અમે અઘેડા સાહેબ જુનાગઢ ત્યાં અમે દાખલ ગયા.
દવા આપી. હા હા
પછી મારો નાનો ભાઈ છે એ બાજુમાં રૂમે હુવા જતા, એના કોઈ જાણીતા હતા ત્યાં હુવા જતા.
હા. હમ
એ બેને વાત કરી કે દેશભાઈ હું કે ઘણા સમયથી ઊભી ન હકતી, હુઈ ન હગું, બેહાય નહીં એવી બધી તકલીફ હતી.
હમ હમ. હા હા.
તા કે તમને શું હતું બેન?
હમ
તો કે મને કે કમરના જે પાંચમો મણિકો આવે ને ત્યાં નસ દબાતી એટલે સાઈટિકા થાય.
હમ
પણ કેટલી બધી દવા એની લીધી, કોઈ કે ડૉક્ટર અમે બાકી નથી રાખ્યો.
હમ.
છેલ્લે કે અમે રાજકોટ ગયા ને તો એ ડૉક્ટર રયાણી સાહેબ, રમાણી સાહેબ ત્યાં ગયા, ત્યાંથી કે અમને આમ હાઈ ક્લાસ થઈ ગઈ.
રામાણી. હા
પછી અમે એકાદો દી ત્યાં રોકાણા, પછી સીધા જ અમે નામ લખાવીને અહીંયા આવ્યા.
હા. અહીંયા.
ચોથે દી અમારો વારો આવી ગયો સાહેબ.
અચ્છા, તો તમે હવે આમ કહેશો ને, પેલા બેને કીધું તમને એમ, હવે તમે બીજાને કહો.
હા, ઘણાને મેં કીધું.
એ જો એ બેને તમને કીધું ને તો એ બેનને તમારે પુણ્ય મળશે ને, આંગળી ચિંતાનું પુણ્ય મળશે, આંગળી ચિંતાનું પુણ્ય મળશે.
હા હા, પૂન મળશે. હા
મેઇન વસ્તુ એ છે કે તમને જે તકલીફ હતી ને તકલીફ સમજીએ.
હા
આપણે છે ને વજન વાંકા વળીએ ને, એટલે વાંકા વળીએ ને એટલે આપણા કમરના આ મણકા હોય છે અહીંયા, આ કમરના મણકા હોય, એટલે આપણે વાંકા વળીએ ને એટલે આ કમરના મણકા ઉપર બધું લોડ આવે.
હા. હા. હા.
આપણી કેપેસિટી પ્રમાણે વાંકા વળીએ ને ત્યાં સુધી કાંઈ નથી થવાનું, પણ જેવું કેપેસિટી બહાર વધારે ગયું અને આની ઉપર વધારે લોડ આવે ને એટલે આ ગાદી ઉપર લોડ આવે, આ બે ગાદી ઉપર, તો એ ગાદી ઉપર લોડ આવે ને એટલે આ બે મણકા દબાય દબાય એટલે ગાદી બહાર આવે.
હા. હા. હમ. હા હા. હા. હમ હમ.
ગાદી બહાર આવે ને, જો અહીંયા બતાવું તમને, આમાં એમાં બતાવેલું છે, આ બધી ગાદી છે, જો આ બહાર આવી દેખાય, આવી રીતે બહાર આવે.
હા હા. હા.
એ બહાર આવીને નસ ઉપર દબાણ આવે, એ નસ ઉપર દબાણ આવે ને એ નસ છે ને પગમાં જતી હોય.
હમ. હા હા.
પગમાં જાય ને એટલે શું થાય કે પગમાં દુખાવો થાય, ખાલી ચડે, બરાબર?
હા હા.
એટલે કહેવાનું શું થાય, તકલીફ કમરમાં છે, દુખે છે પગ, બરાબર?
હા. હા.
એટલે આ ગાદીને કારણે આ નસ ઉપર દબાણ આવે ને એના કારણે પગ દુખે, એને કહેવાય સાઈટિકા.
હા.
કારણ કે આ નસનું નામ જે ભેગી થાય ને આ મોટી જાડી નસ, એ નસનું નામ જ સાયટિક નસ, સાયટિક, એટલે એને કહેવાય સાઈટિકા.
સાઈટિકા. હા હા હા. સાઈટિકા. સાઠ.
એટલે તમને જે તકલીફ હતી ને સાઈટિકા હતી, બરાબર?
હા હા.
કારણ કે તમે વજન ઉપાડ્યો ને એટલે વજન ઓવરલોડિંગ થઈ ગયું, ઓવરલોડિંગ થઈ ગયું એટલે તમારી કમરના મણકા ઉપર દબાણ, દાખલા કે આ ગાદી છે તો આ ગાદી ઉપર આમ દબાણ આવે તો શું થાય, બહાર જ આવે ને, બહાર જ આવે, એવી રીતનું છે તમને.
હા હા, એવું થઈ ગયું. હા, દબાઈ ગયા. બહાર આવે.
એટલે મેઇન વસ્તુ એ છે કે આ જે તમને તકલીફ છે ને, તમે હજી એમઆરઆઈ ના કરાવ્યો, જો એમઆરઆઈ કરાવ્યો હોત ને તો સીધું જ ઓપરેશન કરવાનું કે ક્યાં એવું છે ઓપરેશનનું કીધું.
હા, એ તો કીધું હતું મને, ઓપરેશન તો કીધું હતું, પણ આ બાઈ બેને અમને કીધું ને તે પછી કીધું આ કઈ હવે કરવાની જરૂર નથી.
હા, ઓકે, તો તમે દાખલ
અને તમારા વિડીયા મેં જોઈએ ઘણા બધા, એટલે દેસરભાઈને ભાઈને કીધું, મેં કીધું ન્યા જ જવું છે, ગમે એમ થાય ન્યા જ જવું છે.
યુટ્યુબમાં જેમ વારો લઈ લ્યો કે એમ આવે.
હા, ખાલી તમારા દર્શન થયા તોય મને આમ સારું થવા માંડ્યું.
ના નહીં તો ભગવાનને આજે દર્શન કરવાની.
પહેલી વાર જ્યારે હું આવ્યો ત્યારે
ત્યારે તમને ચાલવામાં બહુ તકલીફ થતી હતી, વાંકા વાંકા ચાલતા હતા.
બહુ થોડુંક ખાલી 10 ડગલા હાલું ને તો બેસી જવું પડે.
10 ડગલા ચાલો તો બેસ.
હા,
એવું કેટલો મહિનો રહ્યો છે એવી તકલીફ?
એવી 15 રહી હતી તો અમે દવાખાને ગયા.
15 દી વધારે. તો તમે દવા પીધી પછી એમ રાહત ન થઈ થોડીક?
ના ના, કાંઈ નહીં, કાંઈક નો ઓલો આમાં બધે ક્યાંક ઓલા ફોરડા ફોરડા થઈને આમ ફૂટી નીકળી દવા
નહીં, કાંઈ દવાને કારણે ગરમ પડી બધી દવા
ગરમ પડી, એને હિસાબે પછી ઉલટી ઝાડા મને ચાલુ થઈ ગઈ.
એટલે. ઓહો, તો તો ઘણું તકલીફ થઈ ગઈ.
હા, એ પછી દવા લીધી તો એમાં કંઈક પછી તો અહીંયા અમે આવી ગયા હતા.
અહીંથી તો કંઈ દવા આપી જ નથી, દવા વગર જ મટાડવાનું છે.
અહીંથી તો કાંઈ આપી નથી. અને હા, બહુ એકલા.
મેઇન વસ્તુ એ છે કે તમારી ગાદી જે ખસી ગઈ ને એ ગાદીમાં ઓપરેશન કરો ને તોય મટી જાય, દવા ઘણો સમય ચાલુ રાખો ને તોય મટી જાય, પણ દવા વગર મટાડવું ને આ મોટી વાત છે, બરાબર?
હમ. હા હા.
આ મેઇન છે, કારણ કે દવાની આડઅસર થાય, દવાની તકલીફ પડે, આડઅસર, બરાબર?
હા, 8,000 થઈ ગઈ દવા.
એટલે તમારો કેસ એવી રીતનો સાચો જોરદાર થઈ જાય કે આપણી આ સારવાર પદ્ધતિમાં કે જેને કાયરોપ્રેક્ટિક અથવા બોન સેટિંગ સારવાર પદ્ધતિ કહીએ તો એમાં ભાઈને જે તકલીફ છે એવી તકલીફ કોઈને હોય તો એ દવા વગર પણ મટી શકે છે. આ મોટી વાત છે.
હા
તમને જેવી તકલીફ હોય ને એવી તકલીફ પૈસાવાળા કોકને હોય ને તો ઓપરેશન કરી નાખ્યું હોય.
હા, તો કરી નાખે.
<laughs> કારણ કે એટલો સહન
પણ હું તો કહું પૈસાવાળાને ન કરાવાય, અહીંયા વયો અવાય તમારી પાસે, એટલે સારું થઈ.
સહન થવું જોઈએ ને. અને અહીંયા પહોંચીને અહીંયા આવે તો ક્યાં ઉપાધિ છે, પણ સહન થાય એ પેલા અડીએ
ના, અહીંયા તમે ઓલું જે ઓલું સેટિંગ કરાવો હોય એમાં કઈ એવું વધારે કઈ લાગતું નથી કે એવું આમ આપણને તકલીફ જરાય નહીં.
તકલીફ થતી હોય
આમ કાઠની મજા આવે સાપો એટલે તમે.
એવું છે. મેઇન અમે શું કરીએ, મજા એટલે આવે કે જે મણકા છે એ મણકા દબાણા છે, ગાદી બહાર નીકળી છે, તો એ મણકા દબાણા છે ને એને અમે ખોલવાનું કામ કરીએ છીએ.
હમ.
એટલે ઓલી જે ગાદી છે ને એની ઉપર દબાણ ઓછું આવે, સોજો ઓછો આવે, એટલે જે નસ દબાતી હોય ને નસ દબાતી ઓછી થઈ જાય, એટલે આ થઈ જાય એમ.
હા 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 હા
પણ મેઇન વસ્તુ એ છે કે આવી જો તકલીફ હોય તો તકલીફ હોય ને ઓપરેશન ના કરાવવું હોય તો આ સારવાર પદ્ધતિનો ખાસ ઉપયોગ કરાય. આ સારવાર પદ્ધતિમાં કોઈ દવા નથી, કોઈ ઇન્જેક્શન નથી અને કોઈ ઓપરેશન નથી.
હા કો હા
બરાબર ને વાલાભાઈ? હા, અને વાલાભાઈ એનું ખાસ ઉદાહરણ છે.
હા હા. ના ના, અહીંયા વયો હોય.
હા, વાલાભાઈનો પહેલો,
અને હું અહીંયા ઘણા એને કહું છું ને, હજી હજી બધાને કહી, હું વિડીયો હોટી બધાને મોકલું.
તમારો પહેલો વિડીયો ઉતાર્યો હોત ને તો મજા આવી જાત. જો
હા, તો હું એટલું હાલતો તો એ આમ આમ ત્રાહો ત્રાહો હાલતો.
ત્રાસ હતો એ બતાવો ખરા કેમ હાલતા હતા કે યાદ નથી અત્યારે?
ના ના, પછી ત્યારે હું આમ હાલતો હતો.
પેલા અચ્છા, વજન જ નથી દેવાતો.
આમ આમ વજન જ નતો.
પેલા આમના જ ચાલતા હતા.
હા
હવે ચાલો જી, હવે તમે કંઈક સવારમાં ચાલવા નીકળી જાઓ છો, હમણાં કંઈક કહેતા હતા,
હા, સવારમાં 8 વાગે નીકળી જાય. આખો દી ગિરનારમાં જંગલમાં રખડું અને આખો દી કઈ નહીં, બસ.
શું વાત છે? કાંઈ નહીં, ટૂંકમાં કંઈ તકલીફ અત્યારે નથી થતી.
નહીં, કોઈ જાત.
અત્યારે ચાલવામાં, ઊભું રહેવામાં, બેસવામાં કંઈ તકલીફ થતી નથી.
હા, કોઈ કોઈ
ઝડપથી હાલો, મને આઈડિયા. સરસ, લ્યો, અત્યારે તો એકદમ રેડી છે, કોઈ તકલીફ નહીં. કમરમાં દુખાવો નથી ને અત્યારે?
નહીં, ખબરમાં નહીં સાહેબ, ક્યાંય નહીં.
ક્યાંય નહીં, કાંઈ વાંધો નહીં.
ઘણું બધું હાલી શકું હવે તો.
હા, જંગલમાં રખડી શકાય.
હા
સિંહ આમાં મળ્યો હોય તો થોડી ગઈ
હા, તો ઊભા રહી જાય સિંહ મોલર, કારણ કે ગિરનારમાં તો સિંહ છે.
તો ભાઈ. હા, સિંહ જોઈ ભલે તો. જય Shri Krishna. Position 1, Derrifield position 1, left short, position 2 left short, Derrifield negative, sacrum left AI, અહીંયા પ્રેસ કરવાની છે. ડેરીફિલ્ડ ક્લિયર, સરસ.
ઓકે, ડન. પડખું ફરીને આડા સુઈ જાવ ને એક બાજુ. બસ. અરે વાહ, આમ ફરી જાઓ. કડાકા. સીધા સુઈ જાઓ ચત્તા. બસ.
પગ સીધા કરો, પેટ ભરા.
ઢીલું રાખો. અરે વાહ.
ગાડી.